અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhay Times.
સુરતના ડુમસ બીચ પર ટેમ્પો લઈ સ્ટન્ટ કરી સહેલાણીઓના જીવને જોખમમાં મૂકનાર ટેમ્પો ચાલકનો વિડીયો વાયરલ થતા ડુમસ પોલીસે ટેમ્પો ચાલકને પકડી પાડી કાયદાનું ભાન કરાવ્યું હતું. સુરતના ડુમસ બીચ પર ટેમ્પો પર સ્ટન્ટ કરવો ચાલકને ભારે પડ્યો છે. ડુમસ બીચ પર ટેમ્પો ચાલકે દરિયાના પાણીમાં સ્ટન્ટ કર્યો હતો. દરિયા કિનારે બેફામ રીતે ટેમ્પો ચલાવી પર્યટકોના જીવ જોખમમાં મૂકી હેરાન પરેશાન કર્યા હતા. તો કેટલાક લોકોએ ટેમ્પો ચાલકને સમજાવવાનો પ્રયાસ પણ કર્યો, પણ ટેમ્પો ચાલક સમજ્યો ન હતો અને સતત ગફલતભરી રીતે ટેમ્પો હાંકી અને સ્ટન્ટ કરી લોકોને હેરાન પરેશાન કરી રહ્યો હતો. જે સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેને લઈ ડુમસ પોલીસ હરકતમાં આવી હતી અને તાત્કાલિક તપાસ હાથ ધરી ટેમ્પો ચાલક વિક્રમસિંહ રમેશસિંહ ઠાકુરને ઝડપી પાડ્યો હતો અને તેને કાયદાનું ભાન કરાવી માફી મંગાવી હતી.